એટલે બસમાંથી કે જાજુ બધું ડીઝલ કાઢી લીધું અને એની ગાડીમાં નાખી દીધું, ગાડીની ટાંકી ફૂલ કરી લીધી, એસટીમાંથી ડીઝલ કાઢી લીધું. હમણાં મને વાત કરી એટલે મારાથી રહેવાનું ને આમ મારા રૂવાડા ઊભા થઈ ગયા, એટલે શરૂઆતમાં જ એ વાત કરી દઉં. અને ઝાલાભાઈ અહીં બેઠા છે, એ કે મને અને ડીઝલ એ તો અહીંયા બસ રાત રોકાય એટલે હુતા ભાઈ, અને ડીઝલ કાઢી લીધું અને એ માણસ વયો ગયો. સવારમાં ટાંકી ખાલી હતી આની, એણે ભરાવી લીધું જે થયું. પણ ઓલો માણસ અહીંથી વયો ગયો, એની ટાંકીમાં જે ડીઝલ ચોરી ગયો તો એસટી બસમાંથી, એની ટાંકીમાં થોડુંક ડીઝલ હશે, એ જેટલું ડીઝલ ટાંકીમાં પોતાનું હતું એ બળ્યું ત્યાં સુધી એની ગાડી ઓલાની હાલી. પછી આ જે ભગુડા એસટીમાંથી ચોરેલું ડીઝલ ચાલુ થયું એટલે ઓલાની ગાડી બંધ થઈ ગઈ, ગમે ત્યાં દેખાડે ત્યાં કોઈ ઉપડી જ નહીં. આ બનેલી ઘટના છે મિત્રો, તમે જુઓ તો ખરા. હજી હળાહળ કળિયું હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડો આજ પણ. અને પછી ઉપડી નહીં એટલે 11 તારીખે પાછો ફોન કર્યો ક્યાંકથી નંબર ગોતીને એમને, એ કે મને ફોન આવ્યો, એ કે એસટી જે ભગુડા રાત્રિ છે એના ડ્રાઈવર બોલો તો કે હા, કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, અને હું તમારી એસટી બસમાંથી ડીઝલ ચોરી રાતના અને આખી ટાંકી ફૂલ કરી લીધી હતી, પણ મારી ગાડી હવે તમારું ડીઝલ નાખ્યા પછી અમારું થોડુંક ડીઝલ હશે એ બળ્યું, પછી ગાડી ઉપડતી નથી. ને મેં એમ કીધું કે હે મોગલ, આ ભૂલમાં ન ઉપડતી હોય તો ઉપડી જાય, એટલે એટલું ડીઝલ કાઢી લીધું ને બીજું નવું નાખ્યું ને તરત ઉપડી ગયું, એટલે મારે તમારું ડીઝલ પાછું દેવા આવવું છે ભલા માણસ. આ બનેલી ઘટના મને હમણાં અહીંયા આવી અને એમણે વાત કરી સાહેબ.